નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. અમેરિકા ભારત વેપાર તણાવ, પચીસ ટકા વધારાનો ટેરિફ લાગુ થશે. મેં ટેરિફથી ચાર યુદ્ધ રોક્યા તેવો ટ્રમ્પનો હજુ પણ દાવો સામે આવ્યો છે. રાજ્યમાં ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી. ભારતીય નૌકાદળની શક્તિમાં થયો વધારો. ભારતીય દરિયાદિલી પાકિસ્તાનને પૂરનું આપ્યું હતું એલર્ટ. મારો દીકરો સૈયારા કરતાં પણ સારી ફિલ્મ કરી રહ્યો છે. એલઆરડીની પરીક્ષામાં વ્યાકરણના પ્રશ્નો પૂછાતા ગ્રેસિંગ માર્કની માગ કરવામાં આવી છે. ગંભીર પરિણામો ભોગવવા પડશે તેવું ટ્રમ્પે જણાવ્યું છે. ગુજરાતમાં મેળાની મોસમ, દસથી વધુ મેળા જોવા મળી રહ્યા છે. અમદાવાદીઓ સાવધાન, હજુ પણ સાબરમતી હાઈ એલર્ટ ઉપર જોવા મળી રહી છે. ધરોઈ ડેમના ત્રણ દરવાજા દસ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. એક કલાકમાં પચાસ ટુ વ્હીલર ચાલકો લપસી પડ્યા. વાત છે મહુવા સાવરકુંડલા હાઈવે પરની. વીસ વર્ષ જૂના વાહનોની રજિસ્ટ્રેશન ફી બમણી કરવામાં આવી છે. ટ્રમ્પના નવા આદેશ, ધ્વજ સળગાવનારને થશે જેલ અને કેશલેસ જામીન રદ કરવામાં આવી છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે બે નવા એક્ઝિક્યુટિવ ઓર્ડર ઉપર હસ્તાક્ષર કર્યા છે. પ્રથમ આદેશમાં કેશલેસ જામીન પ્રણાલી રદ કરવામાં આવી છે, જ્યારે બીજા આદેશમાં અમેરિકન ધ્વજ સળગાવનારાઓ સામે સખત કાર્યવાહી કરવાની જોગવાઈ છે. ધ્વજ સળગાવનારને જેલમાં મોકલવામાં આવશે અને જો તે ઇમિગ્રન્ટ હોય તો તેને દેશ નિકાલ કરાશે. અમેરિકામાં ધ્વજ સળગાવવો તે અભિવ્યક્તિ સ્વાતંત્ર્ય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીસ વર્ષ જૂના વાહનોનું રજિસ્ટ્રેશન ફી બમણી. કેન્દ્ર સરકારે વીસ વર્ષથી જૂના વાહનોની રજિસ્ટ્રેશન રિન્યુઅલ ફીમાં મોટો વધારો કર્યો છે. હવે લાઇટ મોટર વ્હીકલ માટે પાંચ હજારથી વધારીને દસ હજાર, ટુ વ્હીલર માટે એક હજારથી વધારીને બે હજાર થઈ છે. આયાતી વાહનો માટે વીસ હજારથી લઈને એંસી હજાર સુધીની ફી લાગુ પડશે. સરકારનો ઉદ્દેશ્ય જૂના અને પ્રદૂષણ ફેલાવતા વાહનોને રોડ પરથી દૂર કરીને સ્ક્રેપ નીતિને પ્રોત્સાહન આપવાનો છે. નવા નિયમો એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી અમલમાં આવી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક કલાકમાં પચાસ ટુ વ્હીલર ચાલકો લપસી પડ્યા. મહુવા સાવરકુંડલા હાઈવે પર ડુંડાસ ચોકડી પાસે રોડ પર નાખેલી માટી કાદવમાં ચીકણી થઈ જતા વાહનોની વણઝાર સર્જાઈ છે. અનેક ટુ વ્હીલર ચાલકો લપસી પડ્યા હોવાના બનાવ સામે આવ્યા છે. રોડ પર લાંબા સમયથી મોટા ખાડા હોવાથી તંત્રએ માટી નાખીને લેવલિંગ કર્યું, પરંતુ તે ઉપાય ઉલટો પડતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક લોકોમાં રોષ પણ ફેલાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધરોઈ ડેમના ત્રણ દરવાજા દસ ફૂટ ખોલવામાં આવ્યા છે. મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની સપાટી છસો ને સત્તર પોઈન્ટ અઠ્યાવીસ ફૂટ સુધી પહોંચી છે. ડેમના ત્રણ દરવાજા દસ ફૂટ ખોલવામાં આવ્યા છે. હાલ ડેમમાંથી આડત્રીસ હજાર નવસો ને છોતેર ક્યુસેક પાણી છોડાયું છે. અમદાવાદની સાબરમતી નદીમાં પાણી છોડાયું છે. પાણીની આવક બેતાલીસ હજાર છસો ને એક્યાસી ક્યુસેક નોંધાઈ છે. ડેમમાં બ્યાસી પોઈન્ટ સત્યાવીસ ટકા ક્ષમતા જેટલું પાણી ભરાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓ સાવધાન, હજુ પણ સાબરમતી હાઈ એલર્ટ ઉપર જોવા મળી છે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદના પગલે ધરોઈ ડેમમાં પાણીની આવક વધતા સાબરમતી નદી હાઈ એલર્ટ ઉપર છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા હાલ સંત સરોવરમાંથી છન્નું હજાર બસો ને ચોત્રીસ ક્યુસેક અને વાસણા બેરેજમાંથી ચોરાણું હજાર ને છપ્પન ક્યુસેક પાણી સાબરમતીમાં છોડાઈ રહ્યું છે. નદીનું જળસ્તર વધવાની શક્યતાના પગલે નદી કાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવધાન રહેવા માટે એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મેળાની મોસમ, દસથી વધુ મેળા જોવા મળી રહ્યા છે. ભાદરવા મહિનાના પ્રારંભ સાથે જ ગુજરાતમાં મેળાની મોસમ શરૂ થઈ ગઈ છે. સુરેન્દ્રનગરમાં તરણેતરનો પ્રખ્યાત મેળો ઓગણત્રીસમી ઓગસ્ટ સુધી ચાલશે. પહેલેથી સાતમી સપ્ટેમ્બર દરમિયાન શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો ભવ્ય મેળો યોજાશે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ પદયાત્રા કરશે. સહિત સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં અનેક સ્થળે ભાદરવી અમાસ સુધી મેળો યોજાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગંભીર પરિણામો ભોગવવા પડશે તેવું ટ્રમ્પે જણાવ્યું છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ વિરામ માટે ચેતવણી આપી છે. રશિયાના રાષ્ટ્રપતિ પુતિન અને યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીની મુલાકાત ન થવા પર ટ્રમ્પે કહ્યું કે ગંભીર પરિણામો ભોગવવા પડશે. તેમણે કહ્યું કે જો હું રાષ્ટ્રપતિ હોત તો આ યુદ્ધ ક્યારેય ન થયું હોત. આગામી એક કે બે અઠવાડિયામાં શું થાય છે તે જોઈશું અને તે સમયે હું ખૂબ જ મજબૂત પગલાં લેવાનો છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકરક્ષક દળની પરીક્ષા, વ્યાકરણના પ્રશ્નો પૂછાતા ગ્રેસિંગ માર્ક્સની માગ. ગુજરાત પોલીસની એલઆરડી ભરતીની લેખિત પરીક્ષામાં કોર્સ બહારના પ્રશ્નો પૂછવામાં આવતા વિવાદ સર્જાયો છે. પરીક્ષા બોર્ડના અધ્યક્ષે અગાઉ જાહેરાત કરી હતી કે ગુજરાતી વિષયમાં વ્યાકરણના પ્રશ્નો પૂછાશે નહીં, તેમ છતાં દસ માર્કના વ્યાકરણના પ્રશ્નો પૂછાયા. આથી બે પોઈન્ટ સાડત્રીસ લાખ ઉમેદવારોએ આમાં દસ માર્ક ગ્રેસિંગ તરીકે ગણીને પરિણામ જાહેર કરવાની માંગ કરી છે. પરીક્ષા બોર્ડે આ અંગે યોગ્ય નિર્ણય લેવાની ખાતરી આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારો દીકરો સૈયારા કરતાં પણ સારી ફિલ્મ કરી રહ્યો છે. બોલિવૂડ અભિનેતા ગોવિંદાની પત્ની સુનીતા આહુજાએ ખુલાસો કર્યો છે કે તેમનો દીકરો યશવર્ધન આહુજા તેની ડેબ્યુ ફિલ્મ માટે તૈયારી કરી રહ્યો છે.
હાલમાં વર્કશોપ ચાલી રહ્યું છે અને ફિલ્મનું શૂટિંગ આવતા મહિનાથી શરૂ થશે. સુનીતાએ દાવો કર્યો છે કે આ ફિલ્મ અહાન પાંડેની ફિલ્મ સૈયારા કરતાં પણ વધુ સારી રહેશે. સાથે તેમણે રવીનાની દીકરી રાશાની પણ પ્રશંસા કરી છે, જે તાજેતરમાં ઇન્ડસ્ટ્રીમાં એન્ટ્રી કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતની દરિયાદિલી, પાકિસ્તાનને પૂરનું આપ્યું હતું એલર્ટ. ભારતે જમ્મુ અને કાશ્મીરમાં તાવી નદીમાં પૂરની સ્થિતિ અંગે પાકિસ્તાનને માનવતાવાદી ધોરણે જાણ કરી છે. વિદેશ મંત્રાલયે કહ્યું છે કે આ પગલું માત્ર માનવતાના હેતુથી લેવામાં આવ્યું છે, કારણ કે ઓપરેશન સિંદૂર પછી બંને દેશો વચ્ચે વાતચીત બંધ હતી. ઇસ્લામાબાદ સ્થિત ભારતીય હાઈ કમિશને પાકિસ્તાનના વિદેશ મંત્રાલયને માહિતી આપી હતી. પાકિસ્તાની મીડિયાએ આને સિંધુ જળ સંધિ હેઠળનું પગલું ગણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય નૌકાદળની શક્તિમાં વધારો. ભારતીય નૌકાદળને પ્રોજેક્ટ સત્તર એ હેઠળ બનેલા બે અદ્યતન યુદ્ધ જહાજ ઉદયગીરી અને હિમગીરી સોંપવામાં આવશે. વિશાખાપટ્ટનમમાં યોજાનારા આ સમારોહની અધ્યક્ષતા રક્ષામંત્રી રાજનાથસિંહ કરશે. ઉદયગીરી એ નૌકાદળ ડિઝાઇન બ્યુરો દ્વારા ડિઝાઇન કરાયેલું સોમું જહાજ છે. આ જહાજોમાં સ્ટીલ્થ શસ્ત્રો અને સેન્સર સિસ્ટમમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થયો છે, જે મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતની સફળતા દર્શાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં હજુ પણ સાર્વત્રિક વરસાદની આગાહી છે. આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદ સહિત દાહોદ, છોટાઉદેપુર, ભાવનગર, પોરબંદર, અમરેલી, ગીર સોમનાથ, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, ડાંગ, બનાસકાંઠા, વડોદરા, નર્મદા, વલસાડ, તાપી અને દમણમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પનો દાવો, મેં ટેરિફથી ચાર યુદ્ધ રોક્યા. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે દાવો કર્યો છે કે તેમણે પોતાના કાર્યકાળમાં સાતમાંથી ચાર સંભવિત યુદ્ધો માત્ર ટેરિફ દ્વારા અટકાવ્યા છે. ટ્રમ્પે કહ્યું છે કે તેમણે તે દેશોને સ્પષ્ટ કહ્યું હતું કે તેઓ લડશે તો તેમને અમેરિકા સાથેના વેપાર પર સો ટકા ટેરિફ ચૂકવવો પડશે, જેના કારણે તેઓ હાર માની લીધી છે. ટ્રમ્પના જણાવ્યા અનુસાર આ રણનીતિથી યુદ્ધો અટકાવવાની સાથે અમેરિકાને ટ્રિલિયન ડોલરની પણ કમાણી થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા ભારત વેપાર તણાવ, પચીસ ટકા વધારાનો ટેરિફ લાગુ. અમેરિકાએ ભારત પર પચીસ ટકા વધારાનો ટેરિફ લાગુ કરવાની સત્તાવાર જાહેરાત કરી છે, જે આજે સત્યાવીસ ઓગસ્ટ મધરાતથી અમલમાં આવશે. ફાર્માસ્યુટિકલ, સેમિકન્ડક્ટર અને ઉર્જા જેવા કેટલાક ક્ષેત્રોને આ ટેરિફમાંથી મુક્તિ અપાઈ છે. અમેરિકાનો દાવો છે કે ભારત રશિયાથી તેલ ખરીદી દ્વારા યુક્રેનના યુદ્ધમાં મોસ્કોને આડકતરી રીતે સહાય કરી રહ્યું છે. આ નિર્ણયથી દ્વિપક્ષીય વેપારમાં તણાવ વધવાની શક્યતા રહે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.